કોરોનાની મહામારી વચ્ચે ભાજપના યુવા ધારાસભ્યએ સરકારની કોવિડ ગાઈડલાઈનના ધજાગરા ઉડાવ્યા હોય તેવા વીડિયો સામે આવ્યા છે. જન્મદિવસની ઉજવણીમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર ગરીબ બાળકોને ભેટ આપતા ધારાસભ્ય હર્ષ સંઘવીનો વીડિયો વાયરલ થવા પામ્યો છે.
કોરોનાની મહામારી વચ્ચે સરકાર દ્વારા ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે, જેમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું કડક પાલન કરાવાઈ રહ્યું છે. જેને લઈને જો કોઈ આમ નાગરિક માસ્ક કે પછી સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન ન કરે તો તેની સામે પગલાં લેવાઈ રહ્યા છે. જો કે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન નેતાઓ જ ન કરતા હોવાના વારંવાર વીડિયો સામે આવે છે, પરંતુ તેઓ સામે કોઈ જ પગલાં ન લઈ તંત્ર જાણે વામણું સાબિત થાય છે. તો સુરતના મજુરાના ધારાસભ્ય હર્ષ સંઘવીના જન્મદિવસે ગરીબ બાળકોને ગિફ્ટ આપવાના કાર્યક્રમમાં ભાજપીઓએ રીતસર કોવિડ ગાઈડલાઇનના સરેઆમ ધજાગરા ઉડાડી હોવાનો વીડિયો અહીંયા સામે આવ્યો છે. અલથાણ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં હર્ષ સંઘવી સહિતના કેટલાક ભાજપીઓએ મોઢા પર માસ્ક પણ પહેર્યું ન હતું અને સાથે સોશિયલ ડિસ્ટન્સિંગનું સરેઆમ ઉલ્લંઘન જોવા મળ્યું હતું. જેથી ન કરે નારાયણ, જો કોઈને કોરોના સંક્રમિત હોય અને તેના થકી ઉપસ્થિતમાંથી કોઈને પણ કોરોના થાય અને નાના બાળકો પણ ત્યાં હાજર હોય, તેઓ પણ સંક્રમિત થાય તો તેનો જવાબદાર કોણ? હાલ તો જોવું રહ્યું કે કોરોના ગાઈડલાઇનનું સરેઆમ ઉલ્લંઘન કરનારા ધારાસભ્ય હર્ષ સંઘવી અને ભાજપીઓ સામે તંત્ર પગલાં લે છે કે કેમ? પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.